સુરતની નવી સિવિલ હોસ્પિટલ રોડ પાસે વર્ષ ઓગણીસો ચોરાણુંમાં ચાર મિત્રો સાથે મળી પાનના ગલ્લાના માલિકની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં રીઢા આરોપીને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એકત્રીસ વર્ષ બાદ ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે ત્રણ જાન્યુઆરી ઓગણીસો ચોરાણુંના રોજ સુરતના ભટાર આઝાદનગરમાં રહેતા રામુભાઈ રેવાભાઈ ભરવા પાનનો ગલ્લો ચલાવતા હતા. ત્યારે પાનનો ગલ્લો રાખવા બાબતે બબાલ થઈ હતી. રામદયાલ પાંડે, ડાકુઆ રંકનિધિ પ્રધાન, સંતોષ મોતીરામ અને જયપ્રકાશ મોર્યા અને બાબુ ઉર્ફે મિથુન શાહુએ રામભાઈ પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં રામુભાઈનું મોત નિપજ્યું હતું. આ ગુનામાં વોન્ટેડ આરોપી રામદયાલ પાંડેએ હત્યા કરી પોતાના વતન પહોંચ્યો હતો. ત્યારે વર્ષ બે હજાર એકમાં તે હથિયાર સાથે ઝડપાયો હતો અને તે વર્ષે જ સરપંચની ચૂંટણીમાં વિપક્ષના એક વ્યક્તિની ફાયરિંગ કરી ત્યાં હત્યા કરી હતી. આ ગુનામાં તેને વર્ષ બે હજાર અગિયારમાં આજીવન કેદની સજા થઈ હતી. ત્યારે વર્ષ બે હજાર એકવીસમાં સારા વર્તનને કારણે તેને મુક્તિ મળી હતી. બાદમાં તે અયોધ્યાના ભાવનગર ગામમાં રહેવા ચાલ્યો ગયો હતો. જોકે પાસઠ વર્ષના રામદયાલે થોડા દિવસ પહેલા ફરી મારામારી કરી હતી, જેથી સ્થાનિક પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સને ઓગણીસો ને ચોરાણુંની સાલમાં ઉમરા પોસ્ટે વિસ્તારમાં એક ત્રણસો બે મુજબનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનાના આરોપી એકત્રીસ વર્ષ જૂનો વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપીનું નામ રામદયાલ પાંડે, જે તે વખતે એની ઉંમર ત્રીસ વર્ષ હતી, હાલ ઉંમર પાસઠ વર્ષના હોય. કાપડિયા હેલ્થ સેન્ટરની બહાર પાનના ગલ્લા બાબતમાં બંને ઈસમો વચ્ચે મગજમારી થયેલી. આરોપીઓએ ભેગા થઈ અને હાલના ફરિયાદીના ભાઈ રામુભાઈની તીક્ષ્ણ હથિયારો દ્વારા જાનથી મારી નાખેલ છે અને એ હત્યાનો આરોપી અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડેલ છે, જે એકત્રીસ વર્ષથી એ નાસ્તો ફરતો હતો. આ આરોપી અગાઉ જ્યારે ઓગણીસો ચોરાણુંમાં ગુનો કરી અને પોતાના વતનમાં ભાગી ગયો, ત્યાં પણ એને એક મર્ડર, એક મારામારી અને એક આર્મ્સ એક્ટના ગુનામાં એ પકડાયેલ છે અને આરોપી રીઢો ગુનેગાર છે. એ મુજબની વિગત ઉમરા પોસ્ટેમાં આરોપીને પકડી અને સુપ્રત કરવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.